જીએસટીના ખોટા દસ્તાવેજો બનાવવાના ગુના સબબ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે પાનવાડી વિસ્તારમાંથી વધુ એક આરોપીને ઝડપી લીધો. પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં એક આરોપી ભાવનગરનો જે ફરાર છે, જે અત્યારે હાલ પાનવાડી વિસ્તારમાં છે. જેના અનુસંધાને પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે દોડી જઈ ઇમરાન ઉર્ફે ડેંગી યુસુફ અલી અલવાણીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.